ને આટલા બધા ફેન્સ છે અને જ્યારે શૂટિંગ થતું હશે તો ટોળા તો ભેગા થઈ જ જતા હશે.
હા.
કોઈ વખત એકદમ આમ ક્રેઝી ફેન મળ્યો છે કે તમને બી થાય કે હા ભાઈ, હવે કેટલું?
અરે, એ લેડીઝનું નામ નહીં તો નામ તો મને આવડતું નહીં, કીધું તું પણ મને અત્યારે યાદ નહીં એમ. શો, અરે શો ચાલુ હતો, મારો શો ચાલુ હતો ને હું ગાતો હતો અને અચાનક જ ઉપર આવી ગયા ને કાનમાં જોરથી "I love you." અરે તમે જો, મૂકું મારું માઇક ચાલુ છે ને એનો ધણી આવી ગયો બાપા. એ વખતે તો ચૂપચાપ લઈને નીકળી ગયો છે, પણ પછી મને લાગે બીજા બીજા દાડા શું થયું હશે ખબર નહીં. પણ એવું બી બનાવો, ધણીએ માર ખાધો એવું પણ બનાવે. હા, કેમ કે અત્યારની મહિલાઓ આમ બહુ સ્ટ્રોંગ છે. કેમ કે મને અનુભવ છે, મારા બૈરું એવું જ છે.
હું અનુભવી.
જે જોરથી પકડ્યો હોય, કેમ કરી ભૂલા.
એમાંય પાછા બાર મોટી હોશિયારી મારતા, સિંહના બાપુ કોઈ દી ઠેકાણા ના હોય, પણ સિંહણનો ફોન આવે ને તો ઠેકાણે પહોંચી ગયો હોય. બને એવું.